હોય ને કે માંગો વીસના આપી તી છે દ્વારકાધીશ, આના ખજાના કાંઈ ખોટ નથી. તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર ને બાપા સીતારામ મિત્રો. તો અત્યારે તમે જુઓ છો કે કનાડ ગામથી સિહોર અમે ઠાકર દાદાની પધરામણી કરવા લઈ જઈએ છીએ. અને આપણે જાણીએ છીએ કે ભાદરવા સુદ અગિયારસ એટલે ભગવાનની જળ ઝીલવાની અગિયારસ કહેવાય ઠાકર મહારાજની. અને ભગવાન દર વર્ષે જળ ઝીલવા જાય, નાહવા જાય છે. અને નાયા ભગવાન નાયન જ્યારે ગામમાં આવે ત્યારે ભગવાનને આખા ગામમાં ફેરવામાં આવે છે અને ત્યાર પછી ગામમાં ઘરે ઘરે ભગવાનની પધરામણી થાય છે. તો અમારે સિહોરની અંદર કનાડ ગામથી સિહોર 9 કિલોમીટરના અંતર આવેલું છે. અને આજે અમારે કનાડ ગામથી અમે પગપાળા ચાલીને ભગવાન દ્વારકાધીશને સિહોર લઈ જઈએ છીએ, જે અમારે રઘુભા છે દરબાર ગોહિલ, એના ઘરે લઈ જઈએ છીએ. અને આપ જોઈ શકો છો કે સવારે લગભગ 8 વાગે ચાલ્યા હતા અને અત્યારે લગભગ કલાક દોઢ કલાક થઈ ગઈ છે અને હાગવાડી આપણે પહોંચી ગયા છીએ. આ એક બીજું મિત્રો મારે તમને કહેવાનું કે જો તમારા ગામમાં પણ જો ઠાકર ફરતા હોય તો તમે પણ ઠાકર મહારાજની ઘરે પધરામણી કરજો. કહેવાય ને કે માંગો વીસના આપી તી છે દ્વારકાધીશ, આના ખજાના કાંઈ ખોટ નથી. અને ભગવાન તમને ગમે એ રૂપે ભગવાનની જો પધરામણી કરો એટલે તમને ગમે ત્યાંથી લાભ તો દે જ રહે. અને આપણે 12 મહિના આપણા ઘરમાં સુખ શાંતિના સમૃદ્ધિ પણ આવે. તો મિત્રો, વિડીયો પર નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો. ચેનલ પર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ લખજો જય દ્વારકાધીશ. તો બસ હવે સિહોર પહોંચવા આવી ગયા છીએ અને થોડી જ વારમાં ઘરે પહોંચી જઈશું અને ભગવાનની પધરામણી કરીને આરતી પણ કરી નાખશું.